સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દર્દીના સગા મહિલાએ નર્સિંગ સ્ટાફને તમાચો મારી દેતા હોબાળો. સુરતની નવી સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં શુક્રવારે રાત્રે દર્દીના સગા મહિલાએ નર્સિંગ સ્ટાફ સાથે તોછડું વર્તન કરી તેમને તમાચો માર્યો હતો. આ ઘટનાએ હોસ્પિટલમાં તણાવનો માહોલ ઊભો કરી દીધો હતો અને તુરંત જ પોલીસ કાર્યવાહી શરૂ થઈ હતી. આ ઘટના શુક્રવારે રાત્રે ઇમરજન્સી વિભાગમાં બનેલી છે. એક દર્દીની સારવાર દરમિયાન તેના સગા મહિલાએ બેડ ઉપર મૂકેલી ચાદર હટાવવાના પ્રયાસમાં હાજર નર્સિંગ સ્ટાફ સાથે તકરાર કરી હતી. તકરાર એટલી બધી હતી કે મહિલાએ બ્રધરને તમાચો મારી દીધો હતો. આ બનાવને પગલે હોસ્પિટલના અન્ય સ્ટાફના સભ્યો દોડી આવ્યા હતા અને ઘટનાને નિયંત્રણમાં લાવવાનો પ્રયાસ કર્યો હતો. ફરજ પર હાજર પોલીસ કોન્સ્ટેબલ સદા મહેબૂબ શેખ અને સિક્યુરિટી ગાર્ડ દેવેન્દ્ર આહિરે તુરંત જ કાર્યવાહી કરી હતી અને આ મહિલાને હોસ્પિટલની સિવિલ પોલીસ ચોકી ખાતે લઈ આવી હતી.